ભરૂચ શહેરમાં છેલ્લા ઘણા સમયથી વહીવટીતંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. અગાઉ શહેરની શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધીના દબાણો દૂર કરાયા બાદ આજરોજ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા સુધી માર્ગને અડીને ઊભા કરી દેવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. રોડના સેન્ટરથી દસ મીટર સુધીના માર્જિનમાં આવતા દબાણો હટાવી દેવામાં આવ્યા હતા. અગાઉ દબાણકારોને તંત્ર દ્વારા નોટિસ પાઠવી સ્વેચ્છાએ દબાણો હટાવી લેવા તાકીદ કરવામાં આવી હતી. જોકે તેમ છતાં દબાણો ન હટાવતા તંત્ર દ્વારા આજરોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવો કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરી માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો છે.
એક સમયે જે ભરૂચ જિલ્લો સ્ટિંગ માટે પ્રખ્યાત હતો, ત્યારે હાલની તારીખની અંદર જોવા જઈએ તો ટ્રાફિક માટે પ્રખ્યાત થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જામની સમસ્યા વર્તાઈ રહી છે. વહીવટી તંત્ર દ્વારા ટ્રાફિક નિયમોને ધ્યાને રાખીને ટ્રાફિકને હળવો બનાવવા માટે જે ડિમોલેશન છે તે કરવામાં આવી રહ્યો છે. ભરૂચ શહેરની અંદર પાછલા અઠવાડિયાથી ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેને કારણે જે મુખ્ય માર્ગો હોય છે તેની ઉપરથી જે દબાણો કરેલા છે તેને હટાવવાની હટાવવાની કવાયત કરવામાં આવી છે. આપણે ભરૂચના કંથારિયા વિસ્તારમાં છે. આ વિસ્તારની અંદર પણ રેલવે અને જે મુખ્ય માર્ગ છે તેની પર મોટા દબાણો કરવામાં આવ્યા હતા. આ પહેલા પણ આ દુકાનદારોને નોટિસ આપવામાં આવી હતી, સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો હટાવી લેવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક હટાવવામાં ન આવતાના કારણે આજે સવારથી જ મેગા ડિમોલેશન તમે જોઈ શકો છો કઈ રીતે મેગા ડિમોલેશન થઈ રહ્યું છે. વહીવટી તંત્ર સહિતના અધિકારીઓ અહીં ગાડી ઉપસ્થિત છે. ડીવાયએસપી ની ટીમ પણ પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાલમાં જીબી ની પ્રક્રિયા ડિમોલેશન છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જીબી ની ટીમ પણ હાજર છે, વહીવટી તંત્ર પણ હાજર છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. આખું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. આ કંથારિયાથી જંબુસર બાયપાસ એટલે કે બાયપાસ ચોકડી સુધીનું ડિમોલેશન થનાર છે. આવનારા સમયની અંદર આ જે ડિમોલેશન થયું છે તે ફરી વખત દબાણો ન થાય તેની પણ વહીવટી તંત્રે તકેદારી રાખવી જોઈએ. રાકેશ સોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.